ટ્રમ્પના ટેરિફ બોમ્બની ભારત પર શું અસર થશે તે સવાલ સૌ કોઈને થઈ રહ્યો છે. માર્કેટ એક્સપર્ટનું માનીએ તો IT services, pharmaceutical sector, chemical sector, textile, gems and jewellery sector પર અસર થશે. પરંતુ રોકાણકારોએ ડરવાની જરૂર નથી, કેમ કે ભારતની અર્થવ્યવસ્થા અન્ય દેશોની તુલનાએ સારો દેખાવ કરી રહી છે.
તેને લઈને હું કહીશ કે આવનારા એકાદ મહિના દરમિયાન આપણને ઘણી સ્પષ્ટતાઓ પણ જોવા મળશે અને અમેરિકાની જે ટેરિફની જે નીતિ છે તેમાં અમેરિકન પ્રેસિડેન્ટ થોડીક હળવી છૂટછાટ આપે તેવા પણ એક પ્રબળ સંકેતો છે. તો આગામી સમયમાં આવનારા 4-5 અઠવાડિયા અતિ મહત્ત્વપૂર્ણ છે. બિલકુલ, ડોનાલ્ડ ટ્રમ્પની જે ટેરિફની નીતિ છે તેના પર દુનિયાભરની અર્થવ્યવસ્થા ઉપર અસર તો ચોક્કસપણે જોવા મળે અને ભારત પ્રત્યે તેમનું જે અત્યારે નીતિ છે તે દુનિયાના જે ટોપ 30 રાષ્ટ્રો છે તેમાં સૌથી વધારેમાં વધારે ટેરિફ માત્ર બે રાષ્ટ્રો ઉપર આપી છે, જેમાં ભારત અને બ્રાઝિલ. આ બંને રાષ્ટ્રો ઉપર તેમણે 50% ટેરિફની વાત કરી છે કે ભારતીય અર્થવ્યવસ્થાના જે બેઝિક ફંડામેન્ટલ છે તે ખૂબ જ ઇન્ટેક્ટ છે અને ટેરિફને લઈ અને ભારતીય શેરબજારમાં કોઈ ઘટાડો જોવા મળે તો રોકાણકારોએ તેને અવસરના રૂપમાં લેવો જોઈએ, કારણ કે મધ્યમથી લાંબા ગાળે ભારતીય અર્થવ્યવસ્થા ભલે ટેરિફ વોરને લઈને પણ આગળ ઉપર વિશ્વના અન્ય રાષ્ટ્રો છે તેની તુલનામાં સારો દેખાવ કરે તેવા અચૂક સંજોગો છે.